હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં એક વર્ષ પૂર્વે પાલિકાએ બનાવેલ રોડ પાલિકા નવી ડ્રેનેજ લાઈન નાખવા તોડી પાડ્યો હતો. વિપક્ષનો આક્ષેપ, બસ નવા રોડ તોડો અને પુનઃ નિર્માણ કરી ભ્રષ્ટાચાર આચરવાની જ નીતિ જોવા મળી રહી છે. નવીનગરી તરફ જતા માર્ગ પર પીઠા ફળિયા નજીક ડામર તેમજ આરસીસી સ્ટ્રક્ચર બ્રેકર વડે તોડી પાડવામાં આવ્યું હતું.
રોડનું નખ્ખોદ વાળ્યું. એક વર્ષ પૂર્વે પાલિકાએ બનાવેલ રોડ પાલિકાની નવી ડ્રેનેજ લાઈન નાખવા તોડી પાડ્યો. વિપક્ષનો આક્ષેપ, બસ નવા રોડ તોડો અને પુનઃ નિર્માણ કરી ભ્રષ્ટાચાર આચરવાની જ નીતિ. નવીનગરી તરફ જતા માર્ગ પર પીઠા ફળિયા નજીક ડામર તેમજ આરસીસી સ્ટ્રક્ચર બ્રેકર વડે તોડી પાડવામાં આવ્યું.
અંકલેશ્વર નગરપાલિકાનું વહીવટ એક આડાપટાના જમાદાર તરીકે એની છે. સાંધાની સૂદની અને કેબિનમેનની નોકરી, આવો કાર્યક્રમ અંકલેશ્વર નગરપાલિકામાં ચાલી રહ્યું છે. હાલની અંદરમાં પિરામણ નાકાથી નવી નગરી સુધીનો રોડ ગયા વર્ષની અંદર બાંધવામાં આવ્યો અને આ ફરીથી ખોદવાનું કામ ચાલુ થઈ ગયું. ખોદ્યું તો મેં એમને પ્રશ્ન કરી કરી એન્જિનિયરને કે ભાઈ, આ તમે ગઈ વર્ષમાં રોડ બનાવ્યો, પાછું કેમ ખોદી રહ્યા છો? તે કે જીડીસીની તરફથી અમને જે ડ્રેનેજ લાઇન નાખવાની હતી તે નાખવાનું ચાલુ કરીએ છીએ. તો એટલો મતલબ એવો છે કે તમારે રોડ બનાવવાના, તોડવાના અને ભ્રષ્ટાચારની નીતિ અપનાવવાની.